વડોદરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. કરજણ તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો. કરજણ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદથી કરજણના રસ્તા પાણી પાણી થયા. ધાવટ ચોકડી, પાદરા રોડ, આમોદ રોડ વિસ્તારમાં વરસાદ વરસ્યો. કરજણ તાલુકામાં સિઝનનો અત્યાર સુધીમાં કુલ 20.94 ઈંચ વરસાદ વરસી ચૂક્યો છે. ધાવટ ચોકડી, આમોદ રોડ, પાદરા રોડ આ તમામ વિસ્તારોમાં વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. હવામાન વિભાગની પણ આગાહી હતી કે આજથી વરસાદનું જોર રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વધશે. આ તરફ વડોદરાના કરજણની સાથે શિનોર તાલુકામાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. શિનોર અને આસપાસના વિસ્તારમાં વરસાદ વરસ્યો. સાધલી, તરવા, ઉતરાજ, અવાખલ ગામમાં વરસાદ પડ્યો. મીંઢોળ અને આસપાસના અનેક ગામોમાં વરસાદ વરસ્યો છે. શિનોર તાલુકામાં સિઝનનો 18.11 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. વરસાદ વરસવાના કારણે વાતાવરણમાં શીતળતા વ્યાપી ગઈ છે. લોકો ખુશ છે, કેમ કે બફારો ખૂબ વધી ગયો હતો અને બફારા પછી વરસાદ વરસતા ઉકળાટનું પ્રમાણ ઓછું થયું છે. ખેડૂતો પણ આ વરસાદને વધાવી રહ્યા છે.